ધોરાજીના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદ ખાબકતા ખેતરો પાણી પાણી. ધોરાજીના હદમટિયાળા, ભાડેર, ચીચોડ, નાની મારડ, ભાડા જાળિયામાં ધોધમાર વરસાદ. ભાડા જાળિયા, ચીચોડ, ભાડેર ગ્રામ્ય વિસ્તાર પણ પાણી પાણી. હવામાન વિભાગની આગાહી મુજબ ધોરાજીના Jetpur road, Junagadh road, Jamnavad road, station road, main બજાર, શાક માર્કેટ રોડ રસ્તાઓ થયા પાણી પાણી. ગ્રામ્ય વિસ્તારના ભાડેર, હડમતિયા, ચીચોડ, નાની મારડ, ભાડા જાળિયા જેવા ગામડાઓ પણ થયા પાણી પાણી. ધોરાજીના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરો પાણીમાં ગરકાવ થયા, ખેડૂતો ચિંતિત. ભારે વરસાદને લઈ એક બાજુ ખેડૂતો ખુશી તો બીજી બાજુ ખેતરો પાણીમાં ગરકાવ થતા ચિંતિત બન્યા હતા. તો હાલ અમારી સાથે મુનાફ બકાલી જોડાઈ ગયા છે. જી મુનાફ, શું છે વધુ વિગતો?
બિલકુલ ખેતી વાત કરવામાં આવે કે ધોરાજીમાં રાત્રેથી ધોધમાર ધોરાજીના અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ હશે, તેને લઈને નદી નાળાઓ અને ચેક ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયા, ખેતરો પાણીના અંદરમાં ગરકાવ થઈ ગયા છે. ખેડૂતના અંદરમાં એક બાજુ ખુશીનો માહોલ ને બીજી બાજુ ચિંતા સતાવી રહી છે. જે રીતે પાક છે તે પાક પાણીની અંદરમાં ગરકાવ થઈ ગયો છે, ખેડૂતને પાછું વાવેતર કરવું પડશે તેવું ચિંતા છે. બીજી વાત કરીએ કે ઉપલેટા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ છે. જે રીતે વાત કરવામાં આવે કે પાટણવાવ છે, નાની માર્ગ છે, તેવા વિસ્તારોના અંદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારના અંદરમાં પાણી ભરાઈ ગયા છે. જે સવારથી જ ધોધમાર જે તોફાની બેટિંગ મેઘરાજાએ કરી છે તેને લઈને અત્યારે જે ખેડૂત છે તે ચિંતિત બન્યા છે. જી
જી મુનાફ, સમગ્ર માહિતી બદલ આભાર. જુનાગઢ જિલ્લાના ગેડ પંથકમાં વરસાદી પાણી, અખોદર ગામમાં લોકો નાવ લઈને પસાર થતા જોવા મળ્યા. સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ નિર્માણ પામી. ગામની મુખ્ય બજારમાં પાણી ઘૂસ્યા. જો જુનાગઢના જિલ્લાના ગેડ પંથકમાં વરસાદી પાણી, જ્યાં જોઈએ ત્યાં પાણી જ પાણી જેવી સ્થિતિ ઊભી થઈ છે. રાજકોટ જિલ્લાના મોટી મારડ ગામમાં પડ્યો હતો ધોધમાર વરસાદ. ભારે વરસાદથી મોટી મારણના અનેક ઘરોમાં પાણી ભરાયા. મોટી મારણ ગામના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. ગ્રામ્ય વિસ્તારોની શેરીઓ પણ નદી બની હતી. તો મોટી મારણ ગામ પાણીના હવાલે, ગ્રામ્ય વિસ્તારોની શેરીઓ પણ નદી બની છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મોટી મારણ ગામના અનેક ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. મોટી મારણના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ, જેના કારણે અનેક ઘરોમાં પાણી ભરાયા હતા અને નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હતા. ધોધમાર વરસાદથી મોટી મારણ ગામમાં અનેક ઘરોમાં પાણી ભરાયા, નીચાણવાળા વિસ્તારો પણ પાણીમાં ગરકાવ થયા હતા, જેના કારણે અનેક ઘરની ઘરવખરીઓમાં પણ નુકસાન પહોંચવા પામ્યું છે.
આકાર મેઘરાજાની મહેર કે રૌદ્ર સ્વરૂપ નક્કી કરવું મુશ્કેલ છે. જુનાગઢ ગિરનાર પર ભારે વરસાદથી દામોદર કુંડ છલકાયો. સોનરખ નદીમાં આવેલ પૂરથી દામોદર કુંડમાં તેજ પ્રવાહ. વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ અવિરત વરસી રહ્યો છે. તો જુનાગઢમાં જળબંબાકારની સ્થિતિ, વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે તો દામોદર કુંડમાં તેજ પ્રવાહ આવી રહ્યો છે અને સોનરખ નદીમાં આવેલા પૂરથી દામોદર કુંડમાં તેજ પ્રવાહ. વરસાદના પાણીથી દામોદર કુંડ છલકાયો હતો. જુનાગઢના ગિરનાર પર ભારે વરસાદથી દામોદર કુંડ છલકાયો. સોનરખ નદીમાં આવેલ પૂરથી દામોદર કુંડમાં તેજ પ્રવાહ. વહેલી સવારથી શરૂ થયેલો વરસાદ અવિરત વરસી રહ્યો છે. જુનાગઢમાં હાલ જળબંબાકારની પરિસ્થિતિ, જેનાથી દામોદર કુંડ છલકાયો છે. જુનાગઢના ગિરનાર પર ભારે વરસાદથી દામોદર કુંડ છલકાયો. મેઘરાજાની મહેર કે રૌદ્ર સ્વરૂપ નક્કી કરવું હાલ મુશ્કેલ છે. જુનાગઢ ગિરનાર પર ભારે વરસાદથી દામોદર કુંડ છલકાયો. સોનરખ નદીમાં આવેલ પૂરથી દામોદર કુંડમાં તેજ પ્રવાહ. ગીર સોમનાથમાં ભારે વરસાદ થતા સરસ્વતી નદીમાં પૂર. પ્રાચી તીર્થના માધવરાય પાણીમાં ગરકાવ. ભાવિકોને નદી કિનારે જવા પર લાગ્યો પ્રતિબંધ. તો ગીર સોમનાથમાં ભારે વરસાદ થતા સરસ્વતી નદીમાં પૂરની પરિસ્થિતિ. પ્રાચી તીર્થના માધવરાય પાણીમાં ગરકાવ થયા. ભાવિકોને નદી કિનારે જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. ભારે વરસાદ થતા સરસ્વતી નદીમાં પૂર, જેના કારણે ભાવિકોને નદી કિનારે જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે. વરસાદ બાદ ચોતરફ પાણી પાણી. પોરબંદર શહેરના વિસ્તારો પાણીમાં ગરકાવ. પોરબંદર ધારાસભ્ય તથા પાલિકા પ્રમુખે મુલાકાત લીધી. પાણી ભરાયા છે તે વિસ્તારની મુલાકાતે પાણીનો નિકાલ કરવા વહીવટીતંત્ર સાથે સંપર્કમાં. શહેરના પારસનગર, મીરાનગર સહિતના વિસ્તારોમાં કમર સુધીના પાણી ભરાયા. લોકોના ઘરોમાં, દુકાનોમાં ગોઠણડૂબ પાણી ભરાયા. પોરબંદર શહેરના મોટાભાગના વિસ્તારોમાં આજ પરિસ્થિતિ.
पोरबंदर डिस्ट्रिक्ट में जो मूसलाधार बारिश हुई है, खास करके पिछले 25 से 30 घंटे के अंदर में जो बारिश है वो 22 इंच से भी ज़्यादा बारिश जो हुई है, उसकी वजह से सभी जो एरिया है उधर वो वाटर लॉगिंग के जो प्रश्न है वो सामने आ रहे हैं। आप देख सकते हैं कि कमर से भी ऊपर तक पानी है वो दिख रहा है। खास करके जो पोरबंदर शहर के जो राजीव नगर है विस्तार है, पारसनगर विस्तार है और जो मीरानगर विस्तार है वो उस विस्तार में पानी है, वो पानी का जो भरा हुआ है वो बहुत ज्यादा दिख रहा है। इसकी वजह से लोग है, जो स्थानिक लोग है वो बहुत ही बड़े मुश्किल में फंसे हुए हैं। और आप देख सकते हैं अभी जो दुकान है, दुकान शॉप, उसमें भी जो पानी है वो भरा पानी है वो दिख रहा है। खास तौर पे पिछले 20 से 22 घंटे से लगातार बारिश की वजह से जो पोरबंदर डिस्ट्रिक्ट की अभी जो हालत है वो बहुत गंभीर है और लोग बहुत ही मुश्किल का सामना कर रहे हैं। Satish Silu, news 18, Porbandar. Porbandar શહેરમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો છે, ખાસ કરીને છેલ્લા 28 કલાકની અંદરમાં જ જે રીતે અનરાધાર વરસાદ 20 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે, તેના કારણે સમગ્ર વિસ્તાર જે છે તે બેટમાં ફેરવાઈ ગયા એવી પરિસ્થિતિ જોવા મળે છે. હાલ આપ જે દ્રશ્યો જોયો છે તે પોરબંદરના પારસનગર, મીરાનગર તેમજ રાજીવનગર વિસ્તારના દ્રશ્યો છે. આપ જે જોવો છો અહીં ઘર છે તે ઘરમાં ગોઠણ ડૂબ પાણી છે તે ભરાયા છે. લોકોની ઘર વખરી જે છે તે પલળી ગઈ છે અને મોટું નુકસાન છે તે લોકોને થઈ રહ્યું છે. અત્યારે આ પરિસ્થિતિ છે એના કારણે લોકોમાં ક્યાંક ને ક્યાંક ભય છે તે જોવા મળી રહ્યો છે ને જે ઘર વખરી છે, જે ચીજ વસ્તુઓ જે છે તેઓએ ઉપર મૂકી છે, આમ છતાં પણ ઘરમાં પાણી છે તે આપ જોવો છો કે ગોઠણ ડૂબ પાણી ઘરમાં પણ ભર્યા છે. આ પરિસ્થિતિના કારણે પોરબંદરમાં લોકો છે તે હાલ ભારે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. આ પરિસ્થિતિ છે ત્યારે આપણે આ ઘરના જે સ્થાનિક છે તેમને પૂછીએ કે આ પરિસ્થિતિ ક્યારની છે?
આ સવારના 4 વાગ્યાની આ રીતે પરિસ્થિતિ છે. મેન તો કારણ એ છે આ ગટર, જે ગટરનું કામ ચાલે છે ને ભાઈ, એ પ્રોપર કામ નથી ચાલતું. પ્રોપર કામ કરવા માટે આ કોઈ એન્જિનિયર વ્યવસ્થિત હોવો જોઈએ. અત્યારે જો તમે પાઇપુનામાં તરે છે બધું સાપ નીકળે છે, આમાં ક્યાં જવું? ઘરમાંથી અમારે જવું કઈ રીતે? દૂધ પાણીની વ્યવસ્થા નથી, લાઇટ નથી, આમાં કઈ રીતે અમારે બધું કરવું કામ?
નહીં, તમે અત્યારે આમાં તમારા ઘરમાં શું શું અત્યારે વસ્તુ બગડી ગઈ છે આના હિસાબે?
સોફા, સેટી, બધું ફર્નિચરમાં, પછી અંદર કિચનમાં બધા પ્લેટફોર્મ બધા ફૂલ થઈ ગયા છે અને એટલા સાપ નીકળે છે અંદર.
ઇલેક્ટ્રિક આઈટમ.
બહુ મોટી સમસ્યા છે. એનો કંઈક નિકાલ કરવો પડે.
તો જે રીતે પોરબંદરમાં શહેરીજનો પણ હવે ક્યાંક ને ક્યાંક આ પરિસ્થિતિને કંટાળ્યા છે ને જે પરિસ્થિતિ છે તેના કારણે લોકોને હાલ ભય પણ લાગી રહ્યો છે કે આ પરિસ્થિતિ છે, આટલું પાણી છે તો વધુ જો પાણી આવશે તો તેઓની શું પરિસ્થિતિ થશે, તેવો ડર પણ જે સ્થાનિકો છે તેઓને સતાવી રહ્યો છે. પ્રતીશ સિલુ, news 18 Gujarati, Porbandar.
ખાસ કરીને છાયા પ્લોટ છે, નરસંગ ટેકરી એરિયા છે, રાજીવનગર છે, ખાપટ વિસ્તાર છે, ઘાસકા ગોડાઉનની નીચેનો ભાગ છે અને રોકડિયા હનુમાનની પાછળનો ભાગ અને બોખીરાની અંદર ભારે વરસાદને કારણે એ શેરીઓમાં પાણી ભરાયા છે.
કરે છે, પણ એ ઉપર છેલ્લું કામ કરીને એ લોકો નીકળી જાય છે. જે ખરેખર કરવું જોઈએ, જે પાયાનું કામ છે એ કરવું જોઈએ, એ કરતા નથી અને બીજું બધું કામ કરી નીકળી. અમે એમ કામ કર્યો બતાવ્યું છે એમ. ખરેખર આ સોલ્યુશન કાયમી માટેનું કાઢવું હોય તો આ વસ્તુનું સોલ્યુશન કરે એટલે થઈ જાય. બધા દરેક જગ્યાએ બાંધકામની પેશકદમી થઈ ગઈ છે, એના હિસાબે બધું બંધ થઈ ગયું છે. આ જ પરિસ્થિતિ દર વર્ષે થાય છે અને આ છેલ્લા 20 વર્ષથી આના પરિસ્થિતિ છે.
ચોક્કસ, તો છેલ્લા 20 વર્ષથી આ જ પરિસ્થિતિ છે. સ્થાનિકોને કયા પ્રકારની હાલાકી, શું કહેશો? અંદર કયા પ્રકારની પરિસ્થિતિ છે?
અંદર તો કમર સુધીના, કમરની ઉપર પાણી ભર્યા છે. કોઈ બધાના ઘરમાં પહેલા માળ તો ડૂબી ગયા છે.
છાતી છાતી સુધીના પાણી છે.
હું અત્યારે પોતે જો ચા લેવા નીકળું, સવારનો ચા નથી પીધો. પાણી ઓછું થાય તો નીકળી શકીએ ને ઘરની બહાર. બધાની ઘર વખરી પલળી ગઈ, લાખો રૂપિયાની નુકસાની છે બધાના ઘરમાં. વાહનો તો દેખાતા જ નથી, રોડ ઉપર બાઇક પડ્યા છે તો ડૂબી જ ગયા છે બધા. ફોર વ્હીલે બધા ડૂબી ગયા છે. બહુ તકલીફ વાળું કામ છે, પ્રશાસનને કંઈ પડી નથી. પ્રી મોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા આવ્યા છે, પણ ક્યાં ગયા એ પબ્લિકને ખબર નથી કોઈને કંઈ કે ક્યાં ગયા પૈસા. જે પૈસા દઈ અને પેશકદમી કરવા દે છે ને આમ પબ્લિકનો મરો છે આમાં.
ચોક્કસ, તો આમ પબ્લિકને પીસાવાનો વારો આવે છે. ભાઈનું પણ કેવું છે કે પ્રી મોન્સૂનની કામગીરી છે તે તંત્ર દ્વારા કરવામાં આવતી હોય છે ને આ માત્ર ને માત્ર કાગળ ઉપર થતી હોય છે અને કરોડો રૂપિયાનું આંધણ છે તે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત છે તે કરવામાં આવતું હોય છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે કઈ રીતે એક વૃદ્ધ માજી છે કે જેને બહાર લઈ આવવામાં આવી રહ્યા છે. ન્યૂઝ 18 છે તે આ પરિવાર સુધી પણ પહોંચવાનો છે તે પ્રયાસ કરી રહ્યું છે કે આખરે તેમનું શું કહેવું છે અને શા માટે આ પાણીના પ્રવાહની અંદર પણ તેઓ બહાર આવી રહ્યા છે, આ પાછળનું કારણ શું છે, તેમને કયા પ્રકારની તકલીફ પડી રહી છે. બીજી તરફ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે ટુ વ્હીલરના દ્રશ્યો પણ છે તે બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે કઈ રીતે ટુ વ્હીલર છે તે ખાસ કરીને પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. આ દ્રશ્યો છે તે પોરબંદર શહેરના જે પણ પદાધિકારીઓ છે, સાથોસાથ જે અધિકારીઓ છે તેમને જોવા રહ્યા. પરિવાર સાથે પણ આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, કયા કારણોસર માજી છે તે બહાર જઈ રહ્યા છે, કયા પ્રકારની તકલીફ પડી રહી છે?
એટલે બીમાર છે અને એને જવું છે, ઘરમાં પાણી ગરી ગયા છે, એમ કરી શકે એવી પોઝિશન નથી અત્યારે.
કયા પ્રકારની બીમારી છે, ક્યાં શું તકલીફ થઈ રહી છે?
ચક્કર આવે છે, હા, ચક્કર આવે છે, બીપીની તકલીફ છે.
અંદર કેટલા કેટલા ફૂટ સુધી પાણી છે?
અંદર તો પગમાં ગોઠણ ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા છે, કમર સુધી પાણી ભરી.
દાદા દાદા દાદા, ક્યાં કેટલા વર્ષોથી આ તકલીફ થાય છે?
અમે તો હમણાં જ આવ્યા, મહિનો દીધો. આ લોકો રહી.
હા, અમે 2 વર્ષ ત્યાં રહીએ.
કેટલા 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 વર્ષથી બેન આ પ્રકારની તકલીફ?
અમે 2 વર્ષથી અહીંયા રહેવા આવ્યા છે, પણ 2 વર્ષ ત્યાં ગયા વર્ષે આટલું જ પાણી હતું, આ વખતે વધારે પાણી આવી ગયું. આ વખતે તો અમારે પાણી આવી ગયું, નહીતર અમારે પાણી ના આવતું ક્યારેય.
લોકોની ઘરવખરીને નુકસાન થયું?
હા, ઘર વખતે બધું નુકસાન, બધું બધું પલળી ગયું છે, બધું ઘરની અંદર પીંછાઈ ગયું.
તંત્ર કઈ કામગીરી કરે છે બેન, લાગે છે?
એવું તો એમ કે મેસેજમાં એમ કે છે કે બધું ચાલુ છે, કામનો નિકાલ, પાણીનો નિકાલ થાય છે, બધું સગવડ કરે છે, પણ અત્યાર સુધીમાં તો એવું લાગતું નથી.
બેનને ક્યાં હોસ્પિટલે લઈ જઈ રહ્યા છો?
નહીં, એના બીજા ઘર છે ને ત્યાં લઈ જાય છે, હરીશ ટોકીસે અમારા પાડોશી છે, હું તો પાડોશી છું.
ચોક્કસ, તો એક પાડોશી છે તે બીજા પાડોશીની હાલ અત્યારે મદદ કરી રહ્યું છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આ બેન છે તે ચાલી શકે તેવી પોઝિશનમાં નથી અને તેના જ કારણે આ જે 3 જેટલા લોકો છે તે આ બેનને એક અન્યત્ર બીજી સોસાયટીમાં લઈ જઈ રહ્યા છે, કારણ કે તેમની તબિયત હાલ ખરાબ છે. આપણે અંદર પણ જવાનો પ્રયત્ન કરીશું કે આખરે કયા પ્રકારના દ્રશ્યો છે, કયા પ્રકારની પરિસ્થિતિ છે તે હાલ અત્યારે પોરબંદર શહેરની અંદર જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પોરબંદર શહેરની અંદર માત્ર 24 કલાકની અંદર 17 ઇંચથી પણ વધુ વરસાદ છે તે વરસી ચૂક્યો છે અને તેના જ કારણે બંને તરફ આ બાજુ અને તેમજ હું કેમેરામેનને વિનંતી કરીશ કે તે પેલી બાજુના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. જોઈ શકાય છે કે અત્ર તત્ર સર્વત્ર જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે રાજીવનગર છે તે જાણે કે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ અત્યારે દ્રશ્યોની અંદર પણ જોઈ શકાય છે. અન્ય સ્થાનિક લોકો પણ આપણી સાથે છે, આપણે તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું કે આખરે અહીંના જે રહીશો છે તેમને કયા પ્રકારની તકલીફોનો છે તે સામનો કરવો પડે છે. સર, શું કહેશો, ખાસ કરીને કયા પ્રકારની તકલીફનો આપને સામનો કરવો પડે છે?
પાણી ભરાઈ ગયું છે અહીં સુધીનું ને હવે દૂધ ગોતવા નીકળ્યા છે. દૂધવાળા કોઈ આવ્યા નથી.
અંદર કેટલા ફૂટ પાણી છે, શું કહેશો,
અહીં સુધી પાણી છે ને ઘરમાં પાણી બધાને ઘૂસી ગયા છે.
અને કેટલા વર્ષથી
સોફા, ફર્નિચર. અમે તો 3 વર્ષથી આવ્યા છે, આ લોકો 13 વર્ષથી રહે છે. આવું પહેલી વખત જોયું છે.
અને તંત્ર કામગીરી કરે છે ખરા?
તંત્ર એની મહેનત કરે છે, પણ હવે એ આ કંઈક વરસાદ રહીને પાણી ઉતરે તો તંત્ર કંઈક કરી શકે ને.
ચોક્કસ, તો અન્ય જે વ્યક્તિ કે જે 13 વર્ષથી અહીંયા રહે છે આપણે તેમની સાથે પણ વાતચીત કરીશું. શું કહેશો, કયા પ્રકારની તકલીફનો સામનો અને ખરેખર ખરા અર્થમાં પ્રી મોન્સૂનની કામગીરી રાજીવનગરમાં થાય છે ખરી?
તંત્રની કામગીરી તો સારી જ છે, પણ અત્યારે એની તંત્ર પોતાની રીતે કામ ચાલુ જ છે એનું, પણ એ પણ જેને જે એની સામગ્રી બધી લગાવેલી જ છે. જોઈએ હવે શું થાય.
ચોક્કસ, તો હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે. મહાનગરપાલિકાની ટીમ છે તે અહીં આવી પહોંચી છે. વોટર વર્ક્સ વિભાગ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના જે કર્મચારીઓ અને સાથોસાથ કેટલાક સ્થાનિકો છે તેમના દ્વારા પણ હાલ અત્યારે પાણી નિકાલની જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે ગટરની અંદર જે પણ કચરો ફસાયો હોય છે આ કચરો બહાર કાઢવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે અને news18 Gujarati છે કે તે સતત આ રાજીવનગરની અંદર જવાનો છે તે પ્રયાસ કરી રહી છે કે ખાસ કરીને લોકો કહી રહ્યા છે કે અત્યારે ભલે અહીંયા ગોઠણ સુધીનું પાણી હોય, કમર સુધીનું હોય, પરંતુ આગળ છાતી સુધીના પાણી હોવાનું લોકો છે તે ખાસ કરીને જણાવી રહ્યા છે. ખાસ કરીને લોકોનું કહેવું છે કે તેમની ઘર વખરીને પણ નુકસાન પહોંચ્યું છે. અનેક એવા લોકો છે કે તેમની કાર છે, ખાસ કરીને હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે તે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરે કે કઈ રીતે બોનેટ સુધી, કારના બોનેટ સુધી પાણી પહોંચ્યા હોવાનું છે તે હાલ અત્યારે સામે આવી રહ્યું છે. લોકોને સવારથી દૂધ નથી મળ્યું તેના કારણે આ 4-4 ફૂટ 5-5 ફૂટ પાણીમાંથી પણ પસાર થઈને લોકો છે તે દૂધ લેવા જઈ રહ્યા છે, કારણ કે જે પ્રમાણે વરસાદ પોરબંદર શહેરની અંદર વરસ્યો છે તેના કારણે જે દૂધના જે વિક્રેતાઓ છે તે ખાસ કરીને તેમના ઘર સુધી નથી પહોંચ્યા. કેટલાક લોકો એવા પણ જણાઈ રહ્યા છે કે જે સાયકલ લઈને પણ દૂધની હાલ અત્યારે ડિલિવરી કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. લોકોના જે વાહનો છે તે ચોક્કસ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. News18 Gujarati છે તે સતત આ રાજીવનગરના જે રહેવાસીઓ છે તેમની સાથે વાતચીત કરવાનો છે તે પ્રયત્ન કરી રહ્યો છે. લોકોનું કહેવું છે કે છેલ્લા 20 વર્ષથી અહીંયા આ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પાછળ ચોક્કસ તંત્રની ઘોર બેદરકારી છે, કારણ કે ડ્રેનેજ સિસ્ટમ છે.
તો પોરબંદરમાં 24 કલાકમાં 17 ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો અને રાજીવનગરમાં ઘૂંટણસમા અને છાતીસમા પાણી ભરાઈ ગયા છે.